સાહેબ શ્રી નમસ્કાર, તમારો પરિચય આપો ને.
નમસ્કાર, હું જોશી શિવશંકરભાઈ દાનસુંગભાઈ, રહેવાસી ગામ જસંગપુરા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણનો વતની છું. બરોબર.
ચંદનના રોપા તમે ક્યાંથી લાવેલા?
GK biotech nursery Himmatnagar, સંજયભાઈ કરીને છે, એમના ત્યાંથી લાવેલા છે.
રોપા તમને કેવા મળ્યા?
રોપા સારા મળ્યા અને બે ફૂટની હાઇટના રોપા મને સારા એવા મતલબ ગ્રોથ કરેલા મળ્યા છે. એનું રિઝલ્ટ, હા, એનું રિઝલ્ટ પણ સારું મળ્યું છે.
દોઢથી બે ફૂટ. અચ્છા,
બરોબર.
કેટલા સમય પહેલાં તમે આ ચંદનનું પ્લાન્ટેશન મતલબ વાવેતર કરેલું?
પચીસ તારીખ એટલે મતલબ અઠ્યાવીસ દિવસ થયા આજે.
પચીસ સાત બે હજાર ચોવીસ ને આજની તારીખ છે ત્રેવીસ આઠ ચોવીસ, એટલે અઠ્યાવીસ દિવસમાં રિઝલ્ટ.
હા, પચીસ સાત બે હજાર ચોવીસ, આજે ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ. અઠ્યાવીસ દિવસમાં રિઝલ્ટ આટલું મળ્યું છે મને.
આમાં ટોટલી તમે કેટલા રોપાનું પ્લા વાવેતર કરેલું હતું?
પાંચસો ને પંચ્યાસી રોપા આમાં લગાવેલા છે.
એમાં તમને રિઝલ્ટ કેટલું મળ્યું?
આમાં રિઝલ્ટ મને પંચાણું ટકા મળ્યું. જે પાંચ ટકા નથી મળ્યું એનું રીઝન એવું છે કે અમુક ખામણામાં પાણી ભરાવાથી વરસાદના કારણે નુકસાન થયું છે. પણ એ પાંચ ટકામાંથી ત્રણ ટકા રિઝલ્ટ સારું મળી જશે, મતલબ બે જ ટકા રિઝલ્ટ મળ્યું નથી. મતલબ સોએ બે બે છોડ કદાચ જતા રહેશે એવું થશે.
બરાબર. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંજય નાથ, હિંમતનગર, સાબરકાંઠા, ગુજરાતથી GK biotech agriculture GK Chandan nursery. અત્યારે હાલમાં જે પ્રમાણે સાહેબે પરિચય આપ્યો તો ત્યાં વિઝિટમાં છીએ અને લગભગ અઠ્યાવીસ દિવસ પહેલાં ચંદનનું પ્લાન્ટેશન અહીંયા કરાવવામાં આવ્યું હતું. તેમાં લગભગ પંચાણું ટકા રિઝલ્ટ સારું છે અને અમુક જે પાંચ ટકા રિઝલ્ટ એ થોડું ઓછું છે, પણ એ ટ્રીટમેન્ટ કરવાથી સોએ સો ટકા રિઝલ્ટ મળી જશે. તો દરેક પ્લાન્ટ તમે જોઈ શકો છો, એનો ગ્રોથ, એનો વિકાસ.
આમાં અડધો ફૂટ હાઈટ વધી લાયા પછી, મતલબ મહિનામાં ચારથી પાંચ ઇંચ હાઈટ આની વધી છે.
હમ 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 લગભગ ચાર પાંચથી ચાર પાંચ ઇંચથી ઉપર પણ વધી હોય, કારણ કે રોપાની સાઈઝ દોઢથી બે ફૂટની હતી, એવરેજ બે ફૂટ નહોતી, દોઢ ફૂટ ઉપર હતી.
બરોબર. આટલો. હા, રોપાની સાઈઝ દોઢથી બે. હા,
એટલે ઓછામાં ઓછી લગભગ પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીના પ્લાન્ટ અમુક વધ્યા હશે. સાથે સાથે એમને પરંપરાગત ખેતી સાથે તલનું પણ વાવેતર કરેલું છે.
તલનું પણ વાવેતર કરેલું અને આમાંથી તલ પણ અમે જે ખર્ચો કર્યો છે એના તલ પણ લઈ લઈશું અમે.
હા હા હા.
ફુવારાથી પાણી પાવાનું.